પૂર્વકમ અગ્નિસ્થાપનમ કરીષ્યે. હવે પહેલાં છે ને આ જે છે ને એનાથી આમાં આમ ગોળ ગોળ ફેરવી અંદર મૂકી દો.
ચાર ખૂણા.
હા. ઓમ દર્ભેહિ પરિસમૂહ્ય પરિસમૂહ્ય પરિસમૂહ્ય. પછી એક સાણું લઈને અંદર ગોળ ગોળ ફેરવો. ગોમયન ઉદકાભ્યા ઉપલિપ્ય ઉપલિપ્ય ઉપલિપ્ય. મૂકી દો અંદર અંદર સાણું. હવે સર્વો છે ને એના નીચેનો ભાગથી ત્રણ ગોળો સર્વો, ત્રણ લીટા કરો અંદર. સ્રવમૂલીન ઉલિખ્ય ઉલિખ્ય ઉલિખ્ય. અંદર આ આંગળી અને અંગૂઠા વચ્ચે રેતી ભરી ભરી ત્રણ વખત બહાર નાખી દો. હા, ત્રણ વખત બહાર નાખી દો. ઓમ અનામિકાંગુષ્ઠાભ્યા ઉદુત્ય ઉદુત્ય ઉદુત્ય. થોડુંક પાણી ચમચી ભરીને રેડી દો અંદર. ઉદકેન અભિક્ષ્ય અભિક્ષ્ય અભિક્ષ્ય. ઉદકેન અભિક્ષ્ય અભિક્ષ્ય અભિક્ષ્ય. હવે
આડો રાખો, ફેરવશો નહીં, આડો જ રાખો.
ચમચી ભરીને પંચામૃત અંદર રેડો. પંચગવ્યમ કરોમ્યહમ. બસ એક ચમચી જ રેડાય. હવે અગ્નિ પ્રગટાવવાનું અને હળગતી દિવાળી છે ને અહીં પાટલા ઉપર મૂકવાની.
એટલે આ છાણું રહ્યું એ ત્યાં મૂકી દો એમ?
ના ના, હળગતી દીવાસળી છે ને પહેલાં પ્રગટાઈ કપૂરને અડાડો ને કપૂરને બહાર, અને અહીં મૂકી દો હળગતી દીવાહાળી બહાર. કવ્યાદામ નૈઋત્યમ ત્યાજ્ય. હવે સાણું પકડી ગોળ ગોળ ત્રણ વખત ફેરવવાનું. બ્રાહ્મહિત્વા બ્રાહ્મહિત્વા યોનિમુખેન અગ્નિમ સંસ્થાપ્ય કુંડની વચ્ચોવચ્ચ મૂકી દો.
લાકડાનું તો ગોઠવી દો.
હવે ધીરે ધીરે અગ્નિ ચાલુ બહુ કરે નહીં, પણ ધીરે ધીરે ચાલુ રહે ને એવું રીતે કરવાનું, કારણ કે હજી તો આપણે પૂજા કર્યા પછી હોમ આવશે. હવે તમે ભાઈ લઈ લો ચોખા.
હા, આપી દો.
શુષ્ટકૃતે સ્વાહા ઇદમ અગ્ને નમઃ. હવે આમાંથી ઘીમાં પહેલાં આહુતિ અગ્નિમાં આપવાની, પછી બે ટીપા પાણીના કુડિયા છે ને એમાં પડવા દેવાની, પછી બીજી ભરવાની, એવી 9 આહુતિ આપવાની, ત્યાગવાની, બરાબર. ઓમ અગ્નય સ્વાહા ઇદમ અગ્ને નમઃ.
ઓમ વાયવે સ્વાહા ઇદં વાયવે નમઃ મમ. ઓમ સૂર્યાય સ્વાહા ઇદં સૂર્યાય નમઃ મમ. ઓમ અગ્નિવર્ણભ્યા સ્વાહા ઇદં અગ્નિવર્ણભ્યા નમઃ. ઓમ પુનઃ અગ્નિવર્ણભ્યા સ્વાહા ઇદં અગ્નિવર્ણભ્યા નમઃ. ઓમ વરુણાય સવિત્રે વિશ્વે દેવેભ્યો મરુભ્યો સ્વર્ગેભ્યો સ્વાહા ઇદં વરુણાય વિશ્વે સવિત્રે વિશ્વે વિશ્વેભ્યો સ્વર્ગેભ્યો નમઃ. ઓમ વરુણાદિત્યે સ્વાહા ઇદં વરુણાદિત્યે નમઃ. ઓમ પ્રજાપતये સ્વાહા ઇદં પ્રજાપતये નમઃ. ચલો હવે બલિદાન પ્રગટાવો. ત્રણેય પ્રગટાવી.
થઈ ગયું.
ફોનિંગને આપી દો. મૂકો પાટલું. જો દીવાને અડે નહીં ને એવી રીતે શેટું શેટું એક એક ફૂલ ત્રણે પડિયા મૂકી દેવાનું.
અત્યારે મૂકી દઉં.
હા, એટલે દીવાને અડે તો બુઝી જાય દીવો યાર. પાણીની ચમચી ભરીને પકડી રાખો. અદ્યાદિહમુખવાસરે કુત્ર શાંતા સિદ્ધાર્થમ મહા ઇન્દ્રાદિ દક્ષદીપાલ દેવતાનામ સ્થાપિત દેવતાનામ પૂજાપૂર્વક બલિપ્રદાનમ ચ કરીષ્યે. પાણી મૂકી દો. બે હાથ જોડી અને પગે લાગો. ઇન્દ્રાદિ દશદીપાલ સાંગે સપરિ સશક્તિ એમ સદીપ માસ ભક્તમ બલિમ સમર્પયામિ. ભોગો ઇન્દ્રાદિ દશદીપાલ દિશમ રક્ષત બલિ ભક્ષત મમ કુટુંબસ્ય અભ્યુદય કરતા નિર્વિઘ્ન કલ્યાણ કરતા વરદા ભવ. હનેન પૂજન પૂર્વક બલિદાન ઇન્દ્રાદિ દેવતા પ્રિયતા નમઃ. ગણપતये નમઃ. ગણપતિં પૂજયામિ. માતૃભ્યો નમઃ. ગણપત્યાદિ સ્થાપિત દેવા સાંગા સપરસયસક્તમ ગંધાક્ષત્વાહં પૂજયામિ. ગણપતિ સ્થાપિત દેવેભ્યો સાંગે સપરિવારેભ્યો સાયુધેભ્યો શક્તિભ્યો સદીપ માસ ભક્તમ બલિમ સમર્પયામિ. ભોગો ગણપત્યાદિ સ્થાપિત દેવા સાંગા સપરિવાર સાયુધ સશક્તિ ઇમં બલિ ગૃહાણત મમ કુટુંબસ્ય અભ્યુદય કરતા આયુ કરતા શ્યામ કરતા શાંતિ કરતા તુષ્ટિ કરતા પુષ્ટિ કરતા નિર્વિઘ્ન કરતા કલ્યાણ કરતા વરદા ભવ. અનેન બલિદાન સ્થાપિત દેવ પ્રિયતા નમઃ. ક્ષેત્રપાલમ ક્ષેત્રપાલમ પૂજયામિ. ક્ષેત્રપાલમ સાંગમ સપરિવાર ભૂત પ્રેત પિચાસ વેતાલાદિ પરિવારતમ ગંધાક્ષત્વાહં પૂજયામિ. ક્ષેત્રપાલમ સાંગાય સપરિવાર સાયુધ સશક્તિ સદીપ માસ ભક્તમ બલિમ સમર્પયામિ. ભો ક્ષેત્રપાલ સર્વતો દિશમ રક્ષત બલિભક્ષત મમ કુટુંબસ્ય અભ્યુદય કરતા શાંતિ કરતા પુષ્ટિ કરતા નિર્વિઘ્ન કરતા કલ્યાણ કરતા વરદા ભવ. અનેન બલિદાનેન ક્ષેત્રપાલ પ્રિયતા નમઃ.
હાલો, હવે તમારે છે ને એ આખી.